મિત્રો, આ વિડીયોમાં આપણે સંસ્કૃતગૌરવપરીક્ષા પ્રવાહિકાનું જે પેપર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. મિત્રો, હું છું kirankumar b agravat. મારી YouTube channel my students education પર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો જોઈએ પ્રવાહિકાના પ્રશ્નના જવાબો. મિત્રો, પ્રવાહિકામાં પ્રથમ પ્રશ્ન પૂછેલો છે ઈક્ષુઃ શબ્દસ્ય અર્થ. આપણે ઈક્ષુ શબ્દનો અર્થ આપવાનો છે. ઈક્ષુ શબ્દનો ગુજરાતી અર્થ બનશે શેરડી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે એતેષુ ચતુર્ષુ શબ્દેષુ ભિન્ન શબ્દ કહ. આ ચારમાંથી અલગ શબ્દ કયો છે? તો અહીં દંત સઠમ એટલે લીંબુ થાય, વૃતાંકમ એટલે રીંગણ થાય, તુંબી એટલે દૂધી થાય અને દ્રાક્ષાહા એટલે કે દ્રાક્ષ થાય. તો તમે જોઈ શકો છો કે દ્રાક્ષ છે એ ફળ છે, તો એ અહીં અલગ પડશે. ત્યારબાદ એતેષુ ચતુર્ષુ શબ્દેષુ ભિન્ન શબ્દ કહ. આમાં પણ તમારે અલગ શબ્દ છે એને ઓળખવાનો છે. ગૃંજન એટલે ગાજર, નારંગમ નારંગી, કદલીફલમ એટલે કેળું અને કાલિંદમ એટલે તરબૂચ થાય. તો તમે જોઈ શકો છો કે આ નારંગી, કેળું અને તરબૂચ છે એ ફળ છે અને ગૃંજનમ એટલે કે ગાજર છે એ શાકભાજીમાં આવશે, એટલે આ શબ્દ છે એ અલગ પડશે. ત્યારબાદ અદ્ય બુધવાસરઃ અસ્તિ, આજે બુધવાર છે. યહ મંગલવારઃ, યહ એટલે ગઈકાલે, હતો આપણે હતો એના માટે સંસ્કૃતમાં વાપરશું આસીત. ત્યારબાદ પાંચમું છે અહમ યુવતી અસ્મિ, હું યુવતી છું. અહમ પૂર્વમ બાલિકા, પહેલા હું બાલિકા આસમ, પહેલા હું બાલિકા હતી. ત્યારબાદ છઠ્ઠું છે એતાની શાકાની પક્વાની સંતિ, આ શાક પાકા છે. એતાની શાકાની પૂર્વમ અપક્વાની, પહેલા આ શાક, આની પહેલા આ શાક કેવા હતા? તો આપણે હતા એવું બોલીશું, એટલા માટે અહીં આવે છે આસન. ત્યારબાદ સાતમું છે વયમ યુવત્યઃ સ્મ સ્મઃ, અમે યુવતીઓ છીએ. વયમ પૂર્વમ બાલિકાઃ, કે અમે યુવતીઓ છીએ, અમે પહેલા બાલિકાઓ હતી, એટલા માટે અહીં આવશે આસ્મ. અહીં સ્ત્રીલિંગ છે અને બહુવચન છે એટલે આસ્મ આવશે. ત્યારબાદ આઠમું જુઓ, છાત્ર વિદ્યાલયમ, પછી ગચ્છતિને કૌંસમાં આપેલું છે ને ઇત્યસ્ય ભૂતકાલમ લિખત, આનું ભૂતકાળ લખો. તો તમારે ગચ્છતિનું ભૂતકાળ, છાત્ર એક વચનમાં છે એટલે ગચ્છતિનું ભૂતકાળ પણ એક વચનમાં જ થશે, એટલે એના માટે જવાબ આના આવશે ગતવાન. વાક્ય બનશે છાત્ર વિદ્યાલયમ ગતવાન, વિદ્યાર્થીઓ શાળાએ ગયા, વિદ્યાર્થી શાળાએ ગયો. ત્યારબાદ નવમું છે વયમ લેખિકાઃ લેખમ, અમે લેખિકાઓ લેખ લિખંતી, લિખિતવંતઃ, લિખિતવાન કે લિખિતવત્યઃ? તમે લેખિકાઓ લેખ લખતા હતા. અહીં ભૂતકાળનું છે લિખિતવત્યઃ, અથવા તો અમે લેખિકાઓએ લેખ લખ્યો કે લખ્યા. ત્યારબાદ દસમું છે અદ્ય જનાઃ માર્ગસ્ય સ્વચ્છતામ ખાલી જગ્યા, કે આજે લોકોએ માર્ગની સ્વચ્છતા. તો અહીં જનાહ શબ્દ બહુવચનમાં છે એટલે કૃતવંતઃ, આજે લોકોએ માર્ગની સ્વચ્છતા કરી, કૃતવંતઃ. ત્યારબાદ અગિયારમું છે ભક્તો મંદિરે ગયા, વાક્યનો અનુવાદ કરો. ભક્તો મંદિરે ગયા તો એનો માટે આપણે જોઈશું તો ભક્તાઃ દેવાલયમ ગતવંતઃ, ભક્તાઃ દેવાલયમ ગતવંતઃ જવાબ આવશે. હવે આપણે બારમો પ્રશ્ન જોઈએ. તિષ્ઠતિ ઇત્યસ્ય ભૂતકાલસ્ય રૂપમ ચિનોતુ. તિષ્ઠતિ એટલે ઊભો છે એનું ભૂતકાળનું રૂપ, તો એનું ભૂતકાળનું રૂપ બનશે સ્થિતવાન. ત્યારબાદ તેરમું છે વર્તમાન કાલસ્ય ક્રિયાપદેન સહ સ્મ પ્રત્યયસ્ય પ્રયોગેન વાક્યમ કસ્મિન કાલે પરિવર્તિતમ ભવતિ. વર્તમાન કાળના ક્રિયાપદની સાથે સહ એટલે કે સ્મનો ઉપયોગ કરીએ તો એ વાક્ય કયા ક્રિયાપદનું બને? તો એના માટે આવે છે ભૂતકાલે. ચૌદમું છે કૃષ્ણ મૃતિકામ ખાલી જગ્યા આગતવાન. તો કૃષ્ણ મૃતિકામ ખાદિત્વા, કૃષ્ણ માટી ખાઈને આવ્યો, એ રીતે. છાત્રાઃ નદીમ ખાલી જગ્યા વિદ્યાલયમ ગચ્છન્તિ. બાળકો એટલે કે વિદ્યાર્થીઓ નદીને હવે તરીને તરીને શાળાએ જાય છે, તો એના માટે શબ્દ બનશે ખાલી જગ્યામાં તીર્ત્વા. છાત્રાઃ નદીમ તીર્ત્વા વિદ્યાલયમ ગચ્છન્તિ. ત્યારબાદ છે
છાત્રઃ ગૃહમ ખાલી જગ્યા ગૃહકાર્યમ કરોતિ, તેમાં આવે છે આગત્વા.
સત્તરમું છે અત્ર કિમ વાક્યમ અશુદ્ધમ અસ્તિ. અહીં કયું વાક્ય અશુદ્ધ છે? તો અહીં તમે જોઈ શકો છો શિશુઃ દુગ્ધમ પીબતી એ વાક્ય સાચું છે. શિશુઃ દુગ્ધમ પીત્વા ચલતી એ પણ સાચું છે. શિશુઃ દુગ્ધમ પીત્વા શિશુ દુગ્ધમ પીત્વા ક્રીડંતી અને શિશુ દુગ્ધમ પીત્વા હસતી. તો અહીં મારી દ્રષ્ટિએ આ આવવું જોઈએ. અહીંયા શિશુહુ વિસર્ગ આવવો જોઈએ ડીમાં, પરંતુ અહીં વિસર્ગ આપેલ નથી, એટલે આપણે આ લખશું શિશુહુ દુગ્ધમ પીત્વા ક્રીડંતી. અહીં શિશુહુ એક વચનમાં આવશે અને ક્રીડંતી બહુવચનમાં આવશે, એટલે આ શબ્દ વાક્ય છે એ અશુદ્ધ બનશે. અહીં શિશુ દુગ્ધમ પીત્વા હસતી, તો અહીંયા શિશુહુમાં શિશુ વિસર્ગ મૂકવાનું ભૂલાઈ ગયું હશે એવું લાગે છે. ત્યારબાદ અઢારમું જોઈએ. દેવકી ખાલી જગ્યા વિદ્યાલયમ ગચ્છતિ. દેવકી વિદ્યાલયે જાય છે તો શા માટે? તો કે પઠિતુમ. દેવકી પઠિતુમ વિદ્યાલયમ ગચ્છતિ. દેવકી ભણવા માટે વિદ્યાલયે જાય છે. છાત્ર ગુરુમ ખાલી જગ્યા પાઠમ પઠતી. છાત્ર ગુરુમ નત્વા, ગુરુને નમીને પાઠ ભણે છે. પછી વીસમું છે, વયમ ખાલી જગ્યા ભોજનાલયમ પ્રવિશામહ. અમે ભોજનાલયમાં પ્રવેશીએ છીએ. શેના માટે ભોજનાલયમાં પ્રવેશીએ છીએ? તો કે ખાદિતુમ, ખાવા માટે. તો વયમ ખાદિતુમ ભોજનાલયમ પ્રવિશામહ. એકવીસમું છે, ગંગા ખાલી જગ્યા પ્રવહતી. તો ગંગા હિમાલયાત પ્રવહતી, હિમાલયમાંથી વહે છે એ રીતે. પર્ણમ કસ્માત પતતી. પર્ણ ક્યાંથી પડે છે? તો કે પર્ણમ વૃક્ષાત પતતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ. પ્રશ્ન છે, વનમ ખાલી જગ્યા બહિઃ અસ્તિ. તો વનમ ગ્રામહિ, ગ્રામાય, ગ્રામાત કે ગ્રામમ? તો વનમ ગ્રામાત બહિઃ અસ્તિ. વન ગામની બહાર છે, ગામથી બહાર છે એ રીતે. ત્યારબાદ લેખની ખાલી જગ્યા પતતી. લેખની હાથમાંથી પડે છે. તો આપણે આવીએ છે, જવાબ આવશે હસ્તાભ્યામ પતતી. લેખની હસ્તાભ્યામ પતતી. પછી છે પીઠરમ શબ્દનો અર્થ આપો. તો પીઠરમ, પીઠરમ એટલે તપેલું થાય, તપેલું. પિતા પુત્ર ખાલી જગ્યા બહિઃ પ્રેષયતિ. પિતા પુત્રને ખાલી જગ્યા બહાર મોકલે છે એમ. તો કેનાથી બહાર મોકલે છે? તો કે ઘરેથી બહાર, ઘરથી બહાર. તો વાક્ય બનશે પિતા પુત્રમ ગૃહાત બહિઃ પ્રેષયતિ. સિત્યાવીસમાં છે, નિર્મલા ખાલી જગ્યા વસતી. નિર્મલા ભારતે વસતી, ભારતમાં રહે છે. યદિ સેના, એની ઉપરથી સેનાયામ, તો યાત્રા ઉપરથી શું બનશે? તો યાત્રા ઉપરથી બનશે યાત્રાયામ. યાત્રા ઉપરથી બનશે યાત્રાયામ.
ત્યારબાદ ઓગણત્રીસમું જુઓ, ખાલી જગ્યા જનાઃ સંતિ. તો એમાં ઓગણત્રીસમાં બનશે ગ્રામે, ગ્રામે જનાઃ સંતિ. ત્રીસમું છે ગંગા સર્વાસુ ખાલી જગ્યા શ્રેષ્ઠતમા અસ્તિ. તો સર્વાસુ નદીષુ. એકત્રીસમું છે હંસઃ ખાલી જગ્યા તરતી. હંસઃ વાપ્યામ તરતી. બત્રીસમું છે યદા ધર્મહાનિ ભવતી ખાલી જગ્યા કૃષ્ણ અવતરતી. તો અહીં યદા અને તદા વાળું છે, તો યદા ધર્મહાનિ ભવતી તદા, જ્યારે અને ત્યારે, એ રીતે. આનંદ ખાલી જગ્યા વૃક્ષારોપણમ કરોતિ. તો એમાં આવશે આનંદ, આનંદ પ્રાંગણે, આંગણામાં વૃક્ષારોપણ કરે છે. ત્યારબાદ ચોત્રીસમું છે પાદપાહા ખાલી જગ્યા જીવંતી. પાદપાહા સાધુ જીવંતી. છત્રીસમું છે અહમ સત્યમ એવ વદામી. છત્રીસમું છે સ્તંભ શબ્દનો અર્થ આપો. તો સ્તંભ શબ્દનો અર્થ બનશે થાંભલો. ત્યારબાદ સાડત્રીસમું જુઓ, છાપરું શબ્દનું સંસ્કૃત શું થાય? છાપરું શબ્દનું સંસ્કૃત છે છદિહી. આડત્રીસમું છે કરંગઃ અર્થાત કિમ? કરંગઃ એટલે શું? તો કરંગઃ એટલે ડબ્બો. ઓગણચાલીસમું કાદવનું સંસ્કૃત નામ. કાદવને સંસ્કૃતમાં શું કહેવાય? તો પંકઃ. કંચુકઃ અર્થાત કિમ? કંચુકઃ એટલે શું? તો કંચુકઃ એટલે ઝભ્ભો થાય. ખની અર્થાત કિમ? ખની એટલે શું? તો ખની એટલે ખાણ. ત્યારબાદ છે સ્ફુટતી. સ્ફુટતી અર્થાત કિમ? સ્ફુટતી એટલે શું? તો સ્ફુટતી એટલે ફાટવું. પછી મજ્જતી ક્રિયાપદસ્ય ભવિષ્યકાલે કિમ રૂપમ? મજ્જતી ક્રિયાપદનું ભવિષ્યકાળનું રૂપ શું થશે? તો મંક્ષ્યતિ. તો મંક્ષ્યતિ. ત્યારબાદ ચુમ્માલીસમું છે સરતી ક્રિયાપદસ્ય ભૂતકૃદંતે કિમ રૂપમ? સરતીનું શ્રુતવાન, આ રીતે આવશે શ્રુતવાન. પિસ્તાલીસમું છે નયતિ ક્રિયાપદસ્ય ક્વાંતમ પદમ કિમ? નયતિનું ક્વાંતમ તો નિત્વા. નયતિ એટલે લઈ જાય છે, નિત્વા એટલે લઈ જઈને. ત્યારબાદ જીવતી ઉપરથી જીવિત્વા, તો દહતી ઉપરથી દગ્ધવા. અડતાલીસમો પ્રશ્ન છે ખાલી જગ્યા સ્વદેશીય વસ્તુનામ ઉપયોગ એવ કરણીય. એમાં આવે સર્વૈહિ. અહીં સર્વે લખેલું છે પરંતુ સર્વૈહિ આવવું જોઈએ, સર્વૈહિ.
ઓગણપચાસમું, સંસ્કૃતસ્ય ખાલી જગ્યા જીવનમ દીયતામ. સંસ્કૃતસ્ય રક્ષણાય, સંસ્કૃતસ્ય રક્ષણાય જીવનમ દીયતામ. અહમ ખાલી જગ્યા સંસ્કૃતમ વક્તુમ પ્રયત્નમ કરિષ્યામિ. તો અહમ પ્રતિદિનમ સંસ્કૃતમ વક્તુમ પ્રયત્નમ કરિષ્યામિ. હું દરરોજ સંસ્કૃત બોલવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, આ રીતે આપણે પ્રવાહિકાનું જે આપણું ચોથી પુસ્તિકા હતી એના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન મેં અહીં આપવાનો પ્રયત્ન કરેલો છે. કદાચ ક્યાંય કંઈ ભૂલ રહી ગઈ હોય તો વિદ્વાનોને વિનંતી કે તેઓ ભૂલ છે એમાં મને સૂચન કરશે. મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.